માન્ય સંદીપભાઈ દેસાઈ.
શ્રી, કૃષિ વૈવિધ્યકરણ યોજના વર્ષ ત્રેવીસ ચોવીસમાં બિયારણ બદલવા પાછળ કારણો શું હતા?
માન્ય અધ્યક્ષશ્રી, જે આપણે આ બિયારણની જે યુનિટ કોસ્ટ જે છે એ મગફળી અને એની સાથે નેનો યુરિયા એક બોટલ, ડીએપી પચાસ કિલો, પ્રોમ પચાસ કિલો, એમ કરીને મગફળીના કીટ માટે આપણે જે કૃષિ વૈવિધ્યકરણ અંતર્ગત ખેડૂતોને આપણે લાભ આપીએ છીએ એની કીટની કિંમત છે પાંચ હજાર ત્રણસો. માન્ય અધ્યક્ષશ્રી, સાથે સોયાબીન આપણે આપીએ છીએ, એમાં બિયારણનો જથ્થો છે પચીસ કિલોગ્રામ, નેનો યુરિયા એક બોટલ અને પાંચસો એમએલ ડીએપી પચાસ કિલો અને પ્રોમ પચાસ કિલો. સાથે સાથે માન્ય પ્રધાનમંત્રી દ્વારા જે બે હજાર ત્રેવીસ ચોવીસને આપણે ઇન્ટરનેશનલ મિલેટ યર વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. આથી મિલેટ યર આધારિત પાકને પ્રોત્સાહન આપવા માટે અને સાથે સાથે પોષણયુક્ત આપણું ગુજરાત બને, પોષણયુક્ત મિલેટ થકી આદિજાતિ ખેડૂતોને પાકમાં વધુ સારા ભાવ મળે અને તેઓના પરિવારના પોષણ સ્તરમાં સુધારો થાય તેવી તેવા હેતુથી બિયારણ બદલવામાં આવેલ છે. અને સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ ચુમ્માલીસમું નિવેદન પણ કર્યું છે અને આજે સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાત બને એના માટે પણ રાજ્ય સરકારના પણ પ્રયત્નો છે અને એમાં આપણા મિલેટ્સને પણ સ્થાન મળે તે માન્ય આપણી સરકારની આજે એક પ્રોત્સાહક જોગવાઈ અંતર્ગત આ યોજના છે અને જેમાં મુખ્યત્વે પસંદ કરેલા પાકના બજાર ભાવ અને પોષણ ક્ષમતાને ધ્યાને લેવામાં આવેલ છે અને ખેડૂતોને બજાર ભાવ મળે એના માટે પણ રાજ્ય સરકાર કટિબદ્ધ છે.